કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે લગભગ મોટાભાગના ખેડૂતો પાયાના ખાતર તરીકે DAP ખાતરનો ઉપયોગ કરતા હોય છે. DAP ખાતર સિવાય ખેડૂત મિત્રો જો aps એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરીને કેવી રીતે તેઓ ઉત્પાદનમાં વધારો કરી શકીએ તો તેના વિશે આપણે આજે વાત કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું એક નવા પાયાના ખાતર તરીકે કે જે આપણે ડીએપીની બદલીમાં વાપરી શકીએ. તો ખેડૂત મિત્રો, હવે કપાસ, પછી એરંડાની સિઝન, તુવરની સિઝન અને મગફળીમાં પાયાના ખાતર તરીકે કયા ખાતરનો વપરાશ કરીને આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે લગભગ મોટાભાગના ખેડૂતો પાયાના ખાતર તરીકે DAP ખાતરનો ઉપયોગ કરતા હોય છે. DAP khatar સિવાય ખેડૂત મિત્રો જો aps એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરીને કેવી રીતે તેઓ ઉત્પાદનમાં વધારો કરી શકીએ તો તેના વિશે આપણે આજે વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો DAP એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ. ડીએપીની અંદર 18% નાઇટ્રોજન, 46% ફોસ્ફરસ આવેલો હોય છે, એટલે કે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ આવેલો હોય છે. ખેડૂત મિત્રો, મોટાભાગના ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરતા હોય છે. તો તેની જગ્યાએ અત્યારે આપણે વાત કરીએ તો aps khatar એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફર, કે જેમાં 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને એક વધારાનું તત્વ કે જે 13% સલ્ફર સ્વરૂપે મળી રહે છે. એટલે કે ડીએપીમાં બે તત્વો હોય છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, અને એપીએસમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને વધારાનું સલ્ફર તત્વ જરૂરી છે. અને કોઈ પણ તેલબિયા વર્ગના પાકોમાં સલ્ફર તત્વનો ખૂબ જરૂરી રોલ હોય છે. તો સલ્ફરનો રોલ એ હોય છે કે તે તેલની ટકાવારી વધારે છે અને દાણાનું વજન વધારે છે. તો કોઈ પણ તેલબિયા વર્ગના પાકોનું ખેતી કરતા હોય ખેડૂત મિત્રો, તો તમે તેમાં સલ્ફર તત્વનો અવશ્ય ઉપયોગ કરવો. હવે આપણે ડીએપીના માર્કેટ ભાવની વાત કરીએ તો એક 50 કિલો બેગનો માર્કેટ ભાવ અત્યારે 1350 રૂપિયા ચાલે છે અને તેની સામે aps એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફરનો ભાવ અત્યારે માર્કેટમાં 1400 રૂપિયા છે, એટલે કે 50 રૂપિયા આ ખાતર મોંઘું છે. હવે આ aps khatar DAP ખાતર કરતાં કઈ રીતે ચડિયાતું છે તો તેના વિશે હવે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જો તમે ડીએપીની જગ્યાએ aps khatar વાપરશો તો તમે જો આપણે એક્ઝામ્પલ લઈએ તો કપાસની ખેતી હવે નજીકના સમયમાં ખેડૂત મિત્રો કરશે. કપાસની વાત કરીએ તો એક વીઘે એટલે કે કોઈ જગ્યાએ 16 ગુંઠે વીઘો હોય અને કોઈ જગ્યાએ 24 ગુંઠે વીઘો હોય, તો 16 ગુંઠાના વીઘામાં ખેડૂત મિત્રો 20 કિલો પાયાના ખાતર તરીકે વાપરવું અને 24 ગુંઠાનો વીઘો હોય તો પાયાના ખાતર તરીકે 30 કિલો વાપરવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, તમે ડીએપી પાયાના ખાતર તરીકે વાપરો તો તમે પાછળથી પૂરતી ખાતર તરીકે ડીએપી ખાતર વાપરવાનું નથી. જો તમે aps khatar પાયાના ખાતર તરીકે વાપરશો, એટલે કે વીઘે 16 ગુંઠામાં 20 કિલો અને 24 ગુંઠામાં 30 કિલો. અને જો પૂરતી ખાતર તરીકે, એટલે કે આપણો કપાસ, આપણા એરંડા, આપણી તુવર અને આપણા બીજા તેલ બિયારણના પાકો 35થી 60 દિવસની વચ્ચે જો તમે પૂરતી ખાતર તરીકે, એટલે કે આંતરખેડ કરતી વખતે એક વીઘે, એટલે કે 16 ગુંઠામાં 15 કિલો આંતરખેડ કરતી વખતે અને 24 ગુંઠામાં 20 કિલો પ્રમાણે જો આંતરખેડ કરતી વખતે આપશો તો કોઈપણ કપાસની ખેતી અને એરંડાની ખેતીમાં જે પાછળથી પાકને પોષક તત્વોની જરૂર પડે છે તે સરળતાથી મળી રહેશે. એટલે ખેડૂત મિત્રો, જો તમે આ રીતે ડીએપીની જગ્યાએ aps ખાતરનો ઉપયોગ કરશો તો તમને ઉત્પાદનમાં લગભગ ચોક્કસ 15થી 20%નો ફાયદો થશે. સૌથી મોટો ફાયદો એ છે કે aps ખાતરમાં 13% સલ્ફર વધારાનું એક્સ્ટ્રા આવે છે. હવે વાત કરીએ તો આપણે 16 ગુંઠામાં, એટલે કે 16 ગુંઠામાં પાયાના ખાતર તરીકે aps ખાતરનો ઉપયોગ કરીએ તો આપણે એમાં 4 કિલો નાઇટ્રોજન સ્વરૂપે મળશે, 4 કિલો આપણને ફોસ્ફરસ મળશે અને 2.5 કિલો આપણને સલ્ફર તત્વ મળશે, જે શરૂઆતના કોઈપણ પાકની જરૂરિયાતમાં આ તત્વ જે ત્રણ છે સફિશિયન્ટ, એટલે કે પૂરતા પ્રમાણમાં છે. અને બાદમાં આપણે પૂરતી ખાતર તરીકે 35થી 60 દિવસની વચ્ચે 16 ગુંઠામાં 20 કિલો, 16 ગુંઠામાં 15 કિલો અને 24 ગુંઠામાં 20 કિલો પ્રમાણે પૂરતી ખાતર તરીકે આંતરખેડ કરીને આપીશું. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ. હવે આવનારી સિઝનમાં આપણે પાયાના ખાતર તરીકે ડીએપી ખાતરની જગ્યાએ aps ખાતરનો ઉપયોગ કરીએ અને આપણા ઉત્પાદનમાં 15થી 20%નો વધારો કરીએ અને સારામાં સારું ઉત્પાદન, આપણું ક્વોલિટીવાળું અને વજનદાર ઉત્પાદન લઈએ. જો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ કૃષિ માહિતી તમે તમારા નજીકના ખેડૂત મિત્રો સાથે શેર કરો, તેમને મોકલો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી આ કૃષિ માહિતી પહોંચે. એટલે ખેડૂત મિત્રો ડીએપી ખાતરની જગ્યાએ aps ખાતરનો ઉપયોગ કરીને પોતાની ખેતીના ઉત્પાદનમાં 15થી 20%નો ચોખ્ખો નફો, એટલે કે ચોખ્ખું ઉત્પાદન વધારે લઈ શકે. જો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.